ડીસા શ્રી જલારામ મંદિરે રામનવમીની ભવ્ય ઉજવણી. ડીસા ખાતે આવેલા પવિત્ર શ્રી જલારામ મંદિરે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ ભગવાન શ્રી રામના જન્મોત્સવ એટલે કે શ્રી રામનવમીની ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દિવસ દરમિયાન ભક્તોમાં ભારે ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે દસ વાગે શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા સુંદર ભજન સત્સંગથી થઈ હતી. ભજન મંડળના કલાકારોએ મધુર ભજનો રજૂ કરી ઉપસ્થિત ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભજન સત્સંગ સવારે બાર વાગ્યા સુધી ચાલ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો. ત્યારબાદ બપોરે બરાબર બાર વાગ્યેથી સાડા બાર વાગ્યા સુધી ભગવાન શ્રી રામના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિર પરિસર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું. ભગવાન રામની મૂર્તિને સુંદર રીતે શણગારવામાં આવી અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. આ અલૌકિક ક્ષણના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. ઉજવણીના અંતે બપોરે બાર ને ત્રીસ વાગ્યાથી એક દોઢ વાગ્યા સુધી ઉપસ્થિત તમામ ભક્તોએ ફરાળી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. ભક્તોએ પ્રેમ અને શ્રદ્ધા સાથે પ્રસાદ ગ્રહણ કર્યો. શ્રી જલારામ મંદિરે રામનવમીની આ ભવ્ય ઉજવણીમાં અનેક ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો અને ભગવાન રામના આશીર્વાદ મળ્યા. મંદિર સમિતિ દ્વારા તમામ આયોજન સુચારુ રૂપે સંપન્ન થયું. Bureau report, Chetanbhai Shrimali.